Porbandar ખાતે 3 દિવસીય રિજનલ કોન્ફરન્સ અને પ્રદર્શનનો પ્રારંભ થયો છે, જેમાં પ્રથમ દિવસે 60 કરોડના બે એમઓયુ થયા છે, જેના લીધે સમગ્ર જિલ્લાને પ્રવાસન અને રોજગાર બંને ક્ષેત્રે ખૂબ જ ફાયદો થશે તેવો આશાવાદ દર્શાવવામાં આવ્યો છે. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ 2025 અંતર્ગત પોરબંદર જિલ્લામાં જિલ્લા સ્તરીય કાર્યક્રમનું આયોજન તાજાવાલા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો. આ અવસરે મોઢવાડિયાએ જણાવ્યું છે કે સમગ્ર જિલ્લો આગામી સમયમાં વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે. સરકાર દ્વારા પોરબંદરના માળખાગત વિકાસ, પ્રવાસન અને દરિયાકાંઠાના વિસ્તારોના ઉત્થાન માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી સ્થાનિક રોજગારીમાં મોટો વધારો થશે. દરિયાઈ પટ્ટીના વિકાસ અને માછીમારોની સુવિધા માટે જેટી તથા અન્ય આધુનિક માળખાકીય સવલતો ઊભી કરવામાં આવી રહી છે. કાર્યક્રમના પ્રથમ દિવસે બે ઉદ્યોગકારો સાથે 60 કરોડના એમઓયુ સાઇનિંગ કરવામાં આવ્યા હતા, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાના પુત્ર અને રાજશાખા હોટેલ એન્ડ રિઝોર્ટના ડિરેક્ટર આકાશ રાજશાખા દ્વારા રૂપિયા 40 કરોડના એમઓયુ કરવામાં આવ્યા હતા. આકાશભાઈએ Porbandar Times સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે તેમના દ્વારા ઓડદર પાસે બીચ પર 40 કરોડના ખર્ચે ભવ્ય બીચ રિસોર્ટનું નિર્માણ કરવામાં આવશે. અહીં પ્રવાસીઓને 3 કે 5 સ્ટાર રિઝોર્ટમાં મળતી સ્વિમિંગ પુલ સહિત તમામ આધુનિક સુવિધાઓ મળશે. ઉપરાંત ડેસ્ટિનેશન વેડિંગ માટે પણ આ રિઝોર્ટ બેસ્ટ સાબિત થશે, કારણ કે બીચ રિઝોર્ટ હોવાથી દરિયાના બેકડ્રોપમાં લગ્ન પ્રસંગ ઉજવી શકાશે. ઉપરાંત આ વિસ્તારના યુવા યુવતીઓને હોસ્પિટાલિટીની પણ તાલીમ મળશે અને રિઝોર્ટ દ્વારા 100 લોકોને રોજગારી મળશે. ઉપરાંત એમએસડી એક્સપર્ટ પ્રાઇવેટ લિમિટેડના યાકુબભાઈ દાંડિયા દ્વારા રૂપિયા 20 કરોડના એમઓયુ કરવામાં આવ્યા છે. યાકુબભાઈએ Porbandar Times સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે હાલ તેમનો એક સીફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ કાર્યરત છે, ત્યારે હવે વનાણા ખાતે 20 કરોડના ખર્ચે નવો આધુનિક પ્લાન્ટ બનાવવામાં આવશે, જેના દ્વારા 100થી વધુ લોકોને રોજગારીની તક ઉપલબ્ધ થશે. ઉપરાંત વિદેશી હુંડિયામણની આવક વધશે, વિદેશમાં એક્સપોર્ટ વધશે એટલે કે દેશને પણ ફાયદો થશે. વાયબ્રન્ટ કાર્યક્રમના અમલ માટે Entrepreneurship Development Institute of India, Ahmedabad દ્વારા ઇમ્પ્લિમેન્ટિંગ પાર્ટનર તરીકે કામગીરી કરવામાં આવી હતી. ત્રિદિવસીય આ આયોજન અંતર્ગત તારીખ 19 અને 20 ડિસેમ્બર દરમિયાન food conclave, blue economy, biotech અને એગ્રી પ્રોસેસિંગ સ્ટાર્ટઅપ સહિતના વિષયો પર સેમિનારોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ દરમિયાન વાજપેયી બેન્કેબલ યોજના, લખપતિ દીદી યોજના, મહિલા ખેડૂત સન્માનપત્ર, ડ્રોન દીદી સહિતની યોજનાઓ હેઠળ લાભાર્થીઓને પ્રતિકરૂપે લાભ વિતરણ કરવામાં આવ્યા હતા.
ઈડીઆઈઆઈના ડિરેક્ટર ડોક્ટર સુનિલ શુક્લાએ એગ્રી અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રમાં રહેલી તકો અંગે વિગતવાર માહિતી આપી હતી. Additional industries commissioner RN Dodiya દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત સમિટ અંગે પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે નાબાર્ડ દ્વારા તૈયાર કરાયેલ પોટેન્શિયલ લિંક ક્રેડિટ પ્લાન બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તિકામાં વિવિધ ઉપયોગી સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ત્રણ પ્રકારના પ્રોગ્રામો હતા. એક ડિસ્ટ્રિક્ટ લેવલ ઇન્વેસ્ટમેન્ટ સમિટ અને એક્ઝિબિશન હતું. બીજું, બ્લુ ઇકોનોમીને એક્સપ્લોર કરવા માટે બાયોટેકનોલોજી મિશન ગુજરાત તરફથી અહીંયા એક એના માટેનું સેમિનાર અને એના માટેના સ્ટોલ પણ અહીંયા રાખવામાં આવ્યા છે. અને બીજો એક સ્વદેશી મેળાનો કાર્યક્રમ પણ બાજુમાં નટવરસિંહજી ક્લબમાં છે. એના દ્વારા, આ કાર્યક્રમો દ્વારા જે ખાસ કરીને યુવા પેઢી છે એ રોજગાર મેળવવા તરફ ગતિ કરે છે એની જગ્યાએ રોજગાર આપતો થાય એના માટે થઈને એક ઇકોસિસ્ટમ બનાવવા પોરબંદરમાં અમે આજે પ્રયાસ કરેલો. અને ખાસ કરીને જે આપણો પૃથ્વીનો 2/3 હિસ્સો જે સમુદ્રની નીચે આવેલો છે એને એક્સપ્લોર કરીને બ્લુ ઇકોનોમી કેવી રીતે ડેવલપ થાય એની પણ વાત કરવાની છે. પોરબંદરની અંદર પણ નાના મોટા ઉદ્યોગો અને સ્ટાર્ટઅપ આવે એના માટેની ઇકોસિસ્ટમ બનાવવા માટેની પણ આજે વર્કશોપ અને એક્ઝિબિશન રાખવામાં આવેલું છે. અને અહીંયા આપણા દેશ આત્મનિર્ભર બને એ માટે જે વડાપ્રધાને શ્રી સ્વનિર્ભર અને આત્મનિર્ભર અને સ્વદેશીની જે વાત કરી છે એના માટેનો પણ કાર્યક્રમ અહીંયા અને એના માટેના સ્ટોલ પણ અહીંયા રાખવામાં આવ્યા છે. મારી પોરબંદરના બધા જ જિલ્લાના અને શહેરના બધા જ નાગરિક ભાઈ બહેનો અને ખાસ કરીને જે યુવા મિત્રો છે, જે જીવનમાં કંઈક કરવા માગે છે, એને આ તાજાવાલા હોલની અંદર જે સ્ટાર્ટઅપ અને બીજા જે સ્ટોલ રાખ્યા છે એની વિઝિટ કરવા અને જે અહીંયા નવા સ્ટાર્ટઅપ કેવી રીતે શરૂ થાય એના માટેનું માર્ગદર્શન આપવા માટે થઈ અને અહીંયા આવે એવી વિનંતી છે. આ શુક્ર, શનિ, રવિ 3 દિવસ આ સ્ટોલ અહીંયા ચાલુ રહેવાના છે, તો એની વિઝિટ જરૂર. પોરબંદરમાં ખાસ કરીને હોસ્પિટાલિટી બિઝનેસ છે એના એમઓયુ થયા, ફિશરીઝને લગતા એમઓયુ થયા અને બીજા જે સ્ટાર્ટઅપ છે એના માટેના પણ એમઓયુ થયા છે. શરૂઆત થઈ છે. મને આશા છે કે આવનારા દિવસોમાં પોરબંદરના યુવાનો છે જેમ સાહસ કરીને વિદેશ જવાની અંદર ખૂબ મહેનત કરે છે, એવી જ મહેનત અહીંયા એનાથી વધારે કમાણી મેળવવા માટે કરશે અને અહીંયા પણ આપણે ઇકોસિસ્ટમ બનાવી શકીશું. વાત એટલી જ છે કે યુવાનોમાં ખૂબ શક્તિ પડેલી છે અને શક્તિનો ઉપયોગ છે એ માટે એ સામાન્ય રીતે વિદેશ જવાનું પસંદ કરે છે. અહીંયા પોતાનો નોકરી ધંધો હોય તો પણ ત્યાં જાય છે. એની જગ્યાએ જે રીતે મોટા શહેરોની અંદર એક ઇકોસિસ્ટમ બનાવે છે યુવાનો સાથે મળીને, કારણ કે આખરે શહેરનો વિકાસ આવા સ્ટાર્ટઅપથી અને નાના મોટા ધંધા રોજગારથી જ શરૂ થાય છે અને નાનો ધંધો રોજગાર હોય એ જ મોટો રોજગારી આપતો હોય છે. તો એમાં જોડાય અને એના માટે અમે આવા વારંવાર સેમિનાર, વર્કશોપ અને એક્ઝિબિશન કરતા રહેવાના છે.